શ્રી ગણેશ જય શ્રી કૃષ્ણ કનૈયા મિત્રો સ્વાગત છે તમારું મારું આ યુટ્યુબ ચેનલ પ્રક્રિયા વોઇસમાં હું તમારા માટે આજ ખૂબ જ સરસ ધાર્મિક વાર્તા લઈને આવી છું જો તમને મારી આ વાર્તા ગમે તો મારા ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરજો આ વાર્તા છે સાડા ત્રણ વજ્રની વાર્તા જે કુંતી પુત્ર ભીમને શિવજીનું શ્રાપ સ્વરૂપ કે પછી વરદાન સ્વરૂપ મળેલ છે તે આ વાર્તામાં તમે જાણો એક દિવસ કુંતી માતાએ પાંડવોને કહ્યું કે સૌએ અગિયારસનો ઉપવાસ કરવાનો છે ભીમે બહાના કાઢવા માંડ્યા કે એ તો ભૂખ્યો રહી જ ન શકે ભૂખ્યા રહેવાના વિચાર માત્રથી એને તો નબળાઈ લાગવા માંડે છે પરંતુ જ્યારે એને જાણ્યું કે ઉપવાસ કરવાના આગલે દિવસે લાડુ ખાઈ શકાય ત્યારે ઉપવાસ કરવા સહમત થયો અગિયારસના દિવસે કુંતી માતાએ પાંડવ બંધુઓને નદી કિનારે આવેલા શિવ મંદિરે મોકલ્યા બીજા ભાઈઓ નાહીને મંદિરે ગયા ભીમને આળસ એટલે એ નદીના પાણીમાં કરીને ગયો ભીમના વિશાળ દેહથી પાણી રોકાઈ ગયું અને મંદિરમાં પ્રવેશવા લાગ્યો પાર્વતીજીએ શિવજીને પૂછ્યું કે આવું કેમ શિવજી હસવા લાગ્યા અને કહે કે આ તો મારા એક ભક્તની પૂજા કરવામાં આવી રીત છે શિવજીએ સાક્ષાત પ્રગટ થઈ ભીમના શરીરના એ ભાગને સ્પર્શ કર્યો જે ઉપરના પડખે હતો શિવજીએ ભીમને વરદાન આપ્યું કે એના શરીરનો આ ભાગ વ્રજ થઈ જશે એક દિવસ દુર્વાસા મુનિ સ્વર્ગના રાજા ઇન્દ્રને મળવા સ્વર્ગમાં ગયા ઇન્દ્રએ મુનિનો આદર સત્કાર કર્યો દુર્વાસા મુનિ આંખો બંધ કરીને ઇન્દ્રના દરબારમાં બેઠા સ્વર્ગની સૌથી સુંદર અપ્સરા ઉર્વશીએ નૃત્ય કરતા મુનિ મુનિને ખૂબ ખુશ કરવા પ્રયત્ન કર્યો એણે ખૂબ જ સરસ નૃત્ય કર્યું પણ વ્યર્થ ઉર્વશી ખૂબ જ થાકી ગઈ એ નિરાશ થઈને બોલી જંગલમાં રહેનારા બધા જંગલી જ હોય એમને નૃત્યમાં શું સમજ પડે દુર્વાસા મુનિષને ક્રોધ થઈ શ્રાપ આપ્યો કે તેણે પૃથ્વી પર જવું પડશે તે તે એક એક દિવસે ઘોડી થઈને થઈને રાત્રે સ્ત્રી રહેશે અને અન્ય સભાસદોને ખૂબ વિનંતી કરી એટલે દુર્વાસાએ કહ્યું કે જ્યારે સાડા ત્રણ વજ્ર ભેગા થશે ત્યારે તે સ્વર્ગમાં પાછી આવી શકશે ઉર્વશી પૃથ્વી પર આવી ગઈ તે દિવસે ઘોડી અને રાત્રે સ્ત્રી બનીને રહે ઇન્દ્ર અને અન્ય સભાસદોને ખૂબ વિનંતી કરી એટલે દુર્વાસાએ કહ્યું કે જ્યારે સાડા ત્રણ વ્રજ ભગા થશે ત્યારે સ્વર્ગમાં પાછી આવશે ઉર્વશી પૃથ્વી પર આવી ગઈ તે દિવસે ઘોડી અને રાત્રે બની સ્ત્રી બનીને રહેવા લાગી એક દિવસ દુર્યોધનના રાજ્યમાં આવેલ એક નાના પ્રદેશ સુંદિરનો રાજા પાંડવ શિકાર કરવા નીકળ્યો અચાનક જ રાત્રે એના પર એક વૃક્ષ ઉપરથી હોંફાળા આંસુના ટીપા પડ્યા એને ઉપર જોયું તો એક અત્યંત સુંદર સ્ત્રી રડતી હતી ડાંગવ રાજાએ એવી એની સાથે લગ્ન કરવાનો પ્રસ્તાવ કર્યો એ સ્ત્રી ઉર્વશી એ રાજાને સાચી વાત કહી અને વચન માંગ્યું કે કોઈ પણ કિંમતે એને તરછોડશે નહીં અમુક સમય પસાર થતા નારદજીને વિચાર્યું કે ઉર્વશીએ શ્રાપ્ત મુક્ત કરવા કાંઈક કરવું જોઈએ તેઓ કૃષ્ણના પુર પુત્ર પ્રધુમન પાસે ગયા અને કહ્યું કે એક સુંદર સ્ત્રી ડાંગવ રાજા સાથે રહે છે જે ખરેખર તો પ્રદ્યુમન સાથે હોવી જોઈએ પ્રદ્યુમન આ સ્ત્રીને મેળવવા જીદ કરી બેઠો ભગવાન કૃષ્ણ અને યાદવ અને પ્રદ્યુમનને મદદ કરવા સિવાય છૂટકો જ ન હતો એટલે એમણે ડાંગવ રાજા સાથે યુદ્ધ શરૂ કર્યું ડાંગવ તો ઘણો નાનો રાજા હતો એ યાદવો સામે લડી ન શકે એટલે દુર્યોધનની મદદ લેવા ગયો દુર્યોધન યાદવો સામે યુદ્ધ કરવા ન હતો માંગતો એટલે એણે ડાંગવ રાજાને મદદ કરવાની ના પાડી પાંડવોની મદદ લેવા ગયો યુધિષ્ઠિરે શ્રી કૃષ્ણ સાથે યુદ્ધ કરવા ના પાડી કારણ કે શ્રી કૃષ્ણ તો એમના સગા ફોઈના દીકરા હતા પરંતુ ભીમ તો એવું માનતો હતો કે એમની શરણે આવેલા ડાંગવ રાજાને મદદ કરવી જોઈએ એટલે છેવલે પાંડવો અને યાદવો વચ્ચે ભીષણ યુદ્ધ થયું આ ભીષણ યુદ્ધમાં ઘણા યોદ્ધાઓ માર્યા ગયા શ્રી કૃષ્ણે એમનું સુદર્શન ચક્ર કાઢ્યું તો પાંડવો શિવજીનો ત્રિશૂળ લઈ આવ્યા બંને વજ્રના શસ્ત્ર આકાશમાં ટકરાયા ચારે બાજુ આગ લાગી ગઈ અને લોકો ગભરાઈ ગયા આ બે વજ્રનો રોકવાનો કોઈ ઉપાય જ ન હતો શ્રી કૃષ્ણે હનુમાનજીને બોલાવવાનું સૂચન કર્યું કારણ કે હનુમાનજીનું શરીર વજ્રનું હતું માત્ર હનુમાનજી જ આ બે વજ્રને છૂટા પાડી શકે હનુમાનજી કહે છે કે જો તો જે ભાગ વજ્ર હતો તે ભાગ આકાશ તરફ રહે એવી રીતે ભીમ સુઈ ગયો હનુમાનજીએ વજ્રના આ બે શાસ્ત્રોને છૂટ શસ્ત્રોને છૂટા પાડ્યા અને તેઓ ભીમના શરીરના વજ્રના પડખા ઉપર પડ્યા આ સાથે સાડા ત્રણ ત્રણ વજ્ર ભેગા થયા સુદર્શન ચક્ર ત્રિશૂળ હનુમાનજીનું વજ્રનું શરીર અને ભીમનું અડધું વજ્રનું શરીર આમ સાડા ત્રણ વજ્ર ભેગા થતા જ ઉર્વશી શ્રાપ્ત મુખ થઈને સ્વર્ગમાં પાછી ફરી મિત્રો તમને મારી આ વાર્તા કેવી લાગી તે મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો જય શ્રી કૃષ્ણ